જો અહીંયા 5 મહિનાથી અહીંયા એવું ને એવું છે, આ ખાડા દેખાય છે ને તમે, આ 5 મહિનાથી એવું ને એવું છે, આ પતરા લાગેલા છે. બીજો કે આ રસ્તો જે છે ને મેન, બસ મોટી આવડ જવડ કરે છે, પર આ ખાડા જોઈ લો. અહીંના કોર્પોરેશન હોય, ચાહે કોર્પોરેટર હોય, ધારાસભ્ય હોય કે એમપી એમએલએ હોય, આ લોકોનું પેટનું પાણી હલતું નહીં. અને આખા અમરાઈવાડી વિધાનસભામાં તમે જોઈ શકો છો કે ખાડા, તમે ખોખરા જાઓ, અનુપમ જાઓ, અમરાઈવાડી જાઓ, સ્વસ્તિક જાઓ, તમે રબારી કોલોની જાઓ, આ મેટ્રોનો આખો પટ્ટોમાં જાઓ સાહેબ, બધા ખાડા ખાડા જ છે. તો બી કોર્પોરેશનની આંખો ખુલતી નથી અને એમનું પેટનું પાણી હલતું નથી.
જ્યારે છોકરાને સ્કૂલ લેવા જાઓ ને મૂકવા જાઓ ને, એ ખાસ વધારે તકલીફ પડે છે. અહીંયા આવે લોકો ખાલી આમ પતરા હરખું કરીને પાછા જતા રહીએ છે, ખાડો એમને એમ જ રહે છે.
ખાડામાં પાણી કેટલું ભરેલું હોય ક્યારે ખબર પડતું નથી. ખાડામાં ગાડી લઈને નીકળતા હોય, છોકરા પડી જાય, ખાડામાં ખાલી ડામર નાખીને જતા રહેશે, પછી એવું ને એવું રહેશે. એના કરતાં મારું કોર્પોરેશનને કહેવું છે કે જલ્દીથી જલ્દી ખાડા પૂરી દે.
ઓઢવ વિસ્તારમાં જે બનાવ બન્યો, જે કેનાલમાં માણસ મરી ગયો પડીને, એને ખબર નથી કે અહીંયા ખાડો છે, વરસાદના લીધે પાણી ભરાઈ ગયું તો પાણીમાં પડી ગયો, પર એ માણસ મરી ગયો. પર આ પરિસ્થિતિ અહીંયા ના બને, કેમ કે અહીંયા બહુ ખાડા ખુડા છે.
ગાડીઓ એટલી ખરાબ થઈ જાય છે આ ખાડા ટેકરામાં કે અમારા પેલા ગેરેજવાળાને પૈસા આપવા પડે અને એક બાજુ પોલીસવાળા ઊભા હોય એ કે હેલ્મેટ પહેરો, વરસાદમાં હેલ્મેટ પહેરવાનું કે ખાડા હાચવવાના, અને બહુ હેરાન એટલે બહુ હેરાન થઈએ છીએ.
એકદમ ખાડા ખડિયા હોય છે બધે ચારે બાજુ. બાઇક લઈને તમે નીકળો તો આમ એવું લાગે જાણે પેલું, હા, બાઇક લઈને તમે નીકળો તો પેલા જમ્પિંગ બેગમાં ના બેસ્યા હોય એવું લાગે છે.
ચાંદ યાદ આવી જાય છે, ચાંદ યાદ આવી જાય છે.
આ અહીંયા કોઈ જાતનું કોઈ સરકારના જે બી અહીંયા ધારાસભ્ય જે લાગુ પડે છે એ લોકોની કોઈ જવાબદારી જેવું કંઈ છે જ નહીં. કોર્પોરેશન જાણે અહીંયા આ વિસ્તારને જ ભૂલી ગઈ છે.